જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. હું મનીષ સિંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું વેબ સંકુલના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. અને આજે તમારી સાથે જે છે એ ગુડ ન્યૂઝ શેર કરવા માટે આવ્યો છું. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જે છે વેબ સંકુલ સાથે જે છે જોડાયેલા છે અથવા તો ગુજરાતના બધા વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે એવું પણ કહી શકાય આપણે, તો વેબ સંકુલનું જે છે એક અદ્ભુત જે છે કહી શકાય તો તમારા બધાના પ્રેમ અને સાથ અને સહકારના લીધે જે છે આજે આ શક્ય બન્યું છે કે શા માટે જે છે વેબ સંકુલનું વર્તમાન વિશેષ જે છે અત્યારે હાલ એ ચર્ચામાં છે સાહેબ. ચર્ચામાં રહેવા પાછળનું કારણ છે કે જે વિદ્યાર્થી મિત્રો જે છે નિરંતર વેબ સંકુલ દ્વારા દર મહિને પ્રકાશિત થતું વર્તમાન વિશેષ મેગેઝિન જે છે વાંચતા હતા, એમને સીસી ગ્રુપ એની મુખ્ય પરીક્ષાની અંદર ટોટલ 16 પ્રશ્નો પૂછાયા સાહેબ. કેટલા? 16. એક પ્રશ્ન 3 માર્ક્સનો, એટલે ગણતરી કરો ભાઈ, 16 ગુણ્યા 3, 48 પ્રશ્નો જે છે. જીએસ ના પેપરની વાત કરી રહ્યો છું ખાલી, તો 150 માર્ક્સનું જે છે પેપર, એમાંથી ડાયરેક્ટ ખાલી વર્તમાન વિશેષમાંથી 48 પ્રશ્નો જે છે વિદ્યાર્થી મિત્રો પૂછાયા છે. અને આ ગુજરાતના જે છે વિદ્યાર્થી મિત્રો કે જે વર્તમાન વિશેષ મેગેઝિન વાંચતા હતા એમના માટે તો સાહેબ ચાંદી ચાંદી થઈ ગઈ, પણ તમારા માટે પણ જે છે સોનામાં સુગંધ ભળી શકે એમ છે કે દર મહિને આપણું વર્તમાન વિશેષ મેગેઝિન પ્રકાશિત થાય છે. જો તમે પણ જે છે મંથલી current affairs મેગેઝિન જે છે મંગાવતા હો તો ભાઈ હવેથી જે છે વેબ સંકુલનું વર્તમાન વિશેષ મેગેઝિન જે છે તે ક્લાસ 3થી લઈને GPSC ની તમામ પરીક્ષાઓ માટે જે છે કેટલું મહત્વપૂર્ણ છે એનો અંદાજો તમે લગાવી શકો છો આની અંદર. તો ચલો, પહેલા તો ભાઈ સાહેબ તમે એમને બોલી રહ્યા છો, સાહેબ હવામાં તીર છોડી રહ્યા છો. ઘણા વિદ્યાર્થી મિત્રો નવા નવા હશે, એમને એવું લાગતું હશે ને કે આ સાહેબ તો આવી ગયા, ચશ્મિશ ડબલ બેટરી સિંગલ પાવર આવી ગયો અને જેમ તેમ બોલી રહ્યા છે. તો ભાઈ ઠહેરો, જરા ઠહેરો, કુછ દિખાતા હું. આ જે છે બતાવો એના પહેલા જે છે it's time to restart જે છે તમે બધા જેનો ઇંતજાર કરી રહ્યા હતા, વેબ સંકુલની જે છે ધુઆધાર ઓફર, એટલે કે વેબ સંકુલનો કોઈ પણ કોર્સ હોય, વર્ગ 3થી લગાવીને GPSC સુધીનો સાહેબ, એક મહિના માટે તમે એનરોલ કરો છો તો 555, 2 મહિના માટે એનરોલ કરો 777, 3 મહિના માટે 999 સાહેબ, 6 મહિના માટે 770, 1777, 12 મહિના માટે 2777 રૂપિયામાં જે છે તમે એનરોલ કરી શકો છો. અને હું તો હું ને ભાઈ તમારી જગ્યાએ તો 6 મહિના અથવા 12 મહિના માટે જ એનરોલ કરું, કારણ કે સાહેબ એક મહિનાના 555 ગુણ્યા 12 કરું તો નુકસાન મને અહીંયા છે સાહેબ. એટલા માટે જે છે 6 મહિના અથવા 12 મહિના માટે જે છે એનરોલ કરવાનું. વધુ માહિતી માટે આપેલા તમે હેલ્પલાઇન નંબર પર સંપર્ક સાધી શકો છો. અને હા, કોઈ પણ કોર્સ હો, એ ક્લાસ 3થી લગાવીને GPSC સુધીના કોઈ પણ કોર્સની વાત છે. ચલો ચલો, ફટાફટથી જે છે એક થોડો મેગ્નિફાઈંગ ગ્લાસનો ઉપયોગ કરીએ સાહેબ. અને સ્વાતંત્ર્ય પ્રાપ્તિ માટેની લડતમાં આઝાદ હિન્દ ફૌજ અને સુભાષચંદ્ર બોઝનો ફાળો અનન્ય છે. કઈ જગ્યાએ છે સાહેબ? તો વર્તમાન વિશેષ મેગેઝિન ફેબ્રુઆરી 2024 પેજ નંબર 112 અને 13 પર તમને સુભાષચંદ્ર બોઝ વિશે જે છે સંપૂર્ણ માહિતી, કોંગ્રેસ સાથે સંબંધો. જો આ સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ, આમ કરીને જે છે સંપૂર્ણ માહિતી જે છે એ પ્રદાન કરેલી છે. જેમણે વાંચ્યું એમને તો મજા મજા છે સાહેબ. ત્યાર પછી ભૂસ્ખલનના કારણો જણાવો સાહેબ. સપ્ટેમ્બર 2024નું જે છે મેગેઝિન, પેજ નંબર 51-52 સાહેબ. અહીંયા આવો જરા, અહીંયા આવો. આ જો ભૂસ્ખલનના કારણો, એવું લાગે છે કે જાણે પેપર સેટરે સીધું અહીંથી જ જે છે પ્રશ્ન બનાવી દીધો અને સીધું બેઠે બેઠું હતું સાહેબ. તમે વાંચ્યું હોત તો ફટાફટ જે છે 3 માર્ક્સ સીધા ખટખટાખટ પાકા પાકા થઈ ગયા હોત. ભારતને અવકાશ ક્ષેત્રે વૈશ્વિક ફલક પર જે છે મહત્વના સ્થાને પ્રસ્થાપિત કરવામાં ભારતીય અવકાશ સંશોધન જે છે ઇસરોની ભૂમિકા જે છે મહત્વની ચર્ચા કરો સાહેબ. કઈ જગ્યાએ? વર્તમાન વિશેષ મેગેઝિન, ઓક્ટોબર 2024, કયા નંબરના પેજ પર? તો 39-40 નંબરના પેજ ઉપર સાહેબ. જો કેટલી જબરદસ્ત માહિતી આપણે જે છે સરસ મજાના આપણા ઈસરોના બધા જ મિશનોનો જે છે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈસરો વિશે સંપૂર્ણ માહિતીની જે છે ચર્ચા, ડિસ્કશન આની અંદર કરવામાં આવી. જેણે વાંચ્યું એમને ભાઈ જલસા જલસા. ત્યાર પછી સાહેબ, જુલાઈ 2024માં 2024-25માં બજેટ આવે છે. કેન્દ્રીય અંદાજપત્રની પ્રાથમિકતાઓ જે છે એ પૂછે છે સાહેબ. કઈ જગ્યાએ સાહેબ? તો ઓગસ્ટ 2024નું મેગેઝિન, પેજ નંબર 18થી 24, સંપૂર્ણ કેન્દ્રીય બજેટની ચર્ચા. એની અંદર જે છે બજેટની પ્રાથમિકતાઓ સાહેબ, એના વિશે સાહેબ એક એક કરીને ડિટેલમાં તમને માહિતી પ્રદાન કરવામાં આવી હતી. જો તમે ધ્યાનથી જે છે વાંચ્યું હોત અથવા ખાલી એક વખત નજર કરી હોત, ધ્યાનથી નહીં, આમ ખાલી જે છે આ ફરતા ફરતા જે છે નજર કરી હોત તો પણ 3 માર્ક્સ તમારા પાકા થઈ શકતા હતા. ત્યાર પછી છે ગ્રીડ. નીતિ આયોગની તર્જ પર ગુજરાતમાં ગ્રીડની રચના કરવામાં આવી છે. વર્તમાન વિશેષનું મેગેઝિન સાહેબ, ઓક્ટોબર 2024, પેજ નંબર 85-86 સાહેબ. જો ગ્રીડની સ્થાપના ને સટ સટાસટ લખેલું છે ભાઈ અને હળહળાહટ જે છે આખું. ત્યાર પછી છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનેટરી પોલિસી કમિટીમાં જે છે બેઠકમાં કયા નિર્ણય લેવામાં આવ્યા જૂન 2024ની અંદર? તો તમે જોઈ શકો છો, મોનેટરી પોલિસી કમિટી બીજી દ્વિમાસિક જે છે બેઠક, રેપો રેટ 6.5% યથાવત. જુલાઈ 2024નું આપણું મેગેઝિન સાહેબ, એની અંદર પેજ નંબર 35 અને 36 પર તમને જે છે બેઠો પ્રશ્ન આરામથી લખી શક્યા હોત સાહેબ. પણ જે છે જો હજી પણ તમે વાંચતા ના હોય વર્તમાન વિશેષ મેગેઝિન તો વાંચવાનું ચાલુ કરી દો. ક્વાડ વિશે જણાવો. તાજેતરમાં ક્વાડ દેશના વિદેશ મંત્રીઓની થયેલી બેઠક વિશે જણાવો. તો વિદેશ મંત્રીની જે ક્વાડ શું છે ભાઈ, હેને ક્વાડ વિશે તમારે જણાવવાનું હતું સાહેબ. અને જે છે એની બેઠક વિશે, ક્વાડ શું છે સાહેબ. અને જે છે વર્તમાન વિશેષ મેગેઝિન, ઓક્ટોબર 2024, પેજ નંબર 58 ને 59 સાહેબ. અહીંયા સરસ મજાની જે છે ઇન્ફોર્મેશન, આખું ક્વાડ વિશે જે છે ડીકોડ કરીને 360 જે છે 720 એનાલિસિસ સાહેબ. ચર્ચામાં રહેલો કચ્છ દીવ ટાપુ જે છે વિવાદ અંગે જે છે જણાવો. પેજ નંબર 78, વર્તમાન વિશેષ મેગેઝિન 2024 સાહેબ. આ કચ્છ દીવ ટાપુ સાહેબ, સંપૂર્ણ ડિટેલમાં માહિતી, એક એક માહિતી જે છે તમને અહીંયા પ્રદાન કરવામાં આવેલી છે સાહેબ.
ત્યાર પછી ગુજરાતની શ્રમિક બસેરા યોજના ઉપર જે છે ટૂંકનોંધ લખવાનું પૂછ્યું સાહેબ. અને તમે પણ જો વર્તમાન વિશેષ મેગેઝિન તમે વાંચતા હોત તો સપ્ટેમ્બર 2024નું આપણું વર્તમાન વિશેષ મેગેઝિન પેજ નંબર 81-82 પર આવી જાઓ, સીધું છપાછપ જે છે, ઠપાઠપ જે છે, ખટાખટ જે છે તમારા 3 માર્ક્સ આવી જતા સાહેબ. અહીંયા શ્રમિક બસેરા યોજના વિશે જે છે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. ગુજરાતની નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાના લાભ અને વિશેષતા તમને જણાવવાનું કીધું સાહેબ. તો અહીંયા જે છે પેજ નંબર 96, વર્તમાન વિશેષ મેગેઝિન, કયા મહિનાનું? ઓગસ્ટ મહિનાનું સાહેબ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના સાહેબ, બહુ ડિટેલમાં જે છે વિસ્તૃત માહિતી તમને પ્રદાન કરવામાં આવે છે અને બહુ અદ્ભુત માહિતી જે છે તમારી સમક્ષ. તાજેતરમાં પેરિસ ખાતે યોજાયેલા ઓલિમ્પિક 2024 રમતોમાં ભારતીય રમતોનું પ્રદર્શન સાહેબ, સપ્ટેમ્બર 2024નું વર્તમાન વિશેષ મેગેઝિન સાહેબ, જેના ઘરે હોય ફટાફટ ખોલજો. કયા પેજ નંબર 7 થી 10 જે છે આખું સાહેબ પેરા ઓલિમ્પિક વિશે જે છે માહિતી અથવા ઓલિમ્પિક વિશે માહિતી પ્રદાન કરવામાં આવેલી છે. અને એની અંદર તમે જોશો તો ભારતના આટલા ખેલાડીઓ જે છે આખું કોષ્ટક બનાવીને આપ્યું હતું. કાંઈ ન કર્યું હોત તમે, ખાલી વેબ સંકુલનું વર્તમાન વિશેષ મેગેઝિનનું જે છે આ કોષ્ટક લઈને તમે છાપી દીધું હોત પેપરમાં તો પેપર સેટરે તમને 3 માર્ક્સ આપવા પડત. એવો જ આગળ વાત કરીએ સાહેબ તો ભાઈ મહિલા આરક્ષણને લગતો 106મો બંધારણીય સુધારો જે છે એ અંગે જણાવો સાહેબ. તો વર્તમાન વિશેષનું ઓક્ટોબર 2023નું આપણું મેગેઝિન પેજ નંબર 41 થી 42 સાહેબ. નારી શક્તિ વંદન કાયદો આ નામ આપવામાં આવ્યું હતું, 106મો બંધારણીય સુધારો જુઓ જરા. અને સંપૂર્ણ ચર્ચા શા માટે કેમ ચર્ચામાં હતું બધું તમારી સામે અહીંયા રજૂ કરવામાં. વર્તમાન વિશેષ મેગેઝિન મંગાવતા ન હોય તો મંગાવવાનું શરૂ કરી દો ભાઈ, તમારા જનરલ નોલેજમાં પણ વધારો થશે, પરીક્ષામાં બી તો ફાયદો થશે જ, પરીક્ષામાં તો ચાંદી ચાંદી છે પણ તમારું જનરલ નોલેજ પણ વધશે. ભારતીય સંસદ સંદર્ભે પ્રશ્નકાળ અને શૂન્યકાળ વચ્ચેનો તફાવત સમજાવો. તો ભાઈ જો આ તો બંધારણ છે, પણ આ વર્તમાન વિશેષ મેગેઝિનમાં તમારો સિલેબસ બી મજબૂત થાય છે, જીએસ પણ મજબૂત થાય છે સાહેબ. વર્તમાન વિશેષ મેગેઝિન ઓગસ્ટ 2024 પેજ નંબર 33-34 સાહેબ, શૂન્યકાળ અને પ્રશ્નકાળ આ બંને જે છે તમને સરસ મજાના લખેલા દેખાય છે ને. આવી રીતે બચ્ચા આવી રીતેનું મેગેઝિન હોવું જોઈએ કે કરંટ અફેર્સની સાથે સાથે તમારો જીએસ નો વિષય પણ જે છે મજબૂત થતા જાય સાહેબ. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનું માળખું સમજાવો સાહેબ. તો વર્તમાન વિશેષ મેગેઝિન મે 2024 પેજ નંબર 45 થી 46 સાહેબ. અહીંયા જે છે યુએનએસસી વિશે આનું માળખું સાહેબ દેખાય છે જરા.
ઓલ ડિટેલની અંદર જે છે બધું તમને અહીંયા મળી જાય છે. એટલે તો કહું છું, વર્તમાન વિશેષ મેગેઝિન મંગાવવાનું રાખો. લોકપાલ અને લોકાયુક્ત વચ્ચેનો તફાવત જણાવો ભાઈ સાહેબ. પેજ નંબર 23-25 ક્યાં છે સાહેબ? એપ્રિલ 2024ના વર્તમાન વિશેષ મેગેઝિનમાં લોકપાલ અને લોકાયુક્ત એક્ટ જે છે એના વિશે અને આ લોકપાલ વિશે અને લોકાયુક્ત વિશે આખા બે પેજ જે છે તમને 23, 24, 25 ત્રણ પેજની અંદર આખું લોકપાલ અને લોકાયુક્ત જે છે સમજાવવામાં આવેલું છે સાહેબ. ત્યાર પછી જે છે રાષ્ટ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક નાબાર્ડની ભૂમિકા સમજાવો સાહેબ. તો નાબાર્ડ વિશે જે છે વર્તમાન વિશેષ મેગેઝિનમાં ઓગસ્ટ 2024ની અંદર પેજ નંબર 54 અને 55 પર તમને નાબાર્ડ વિશે જે છે વિસ્તૃત માહિતી જે છે પ્રદાન થઈ રહી છે આની અંદર. તો આમ તમે જે છે તમે પણ પરીક્ષામાં હોત, સીસી ગ્રુપ એની પરીક્ષામાં હોત તો તમને પણ આવો જ ફાયદો થાત. અને આ જ રીતે જે છે વેબ સંકુલના પુસ્તકો જેમાંથી સીધે સીધા સીસી ગ્રુપ એમાં જે છે પ્રશ્નો પૂછાયા છે સાહેબ. આટલું જ નહીં, આ ખાલી પુસ્તકોની વાત છે સાહેબ. વિડીયો લેક્ચર્સ આપણે એપ્લિકેશનના જે છે ઓફલાઈન લેક્ચર્સની અંદર સાહેબ પૂછાય છે. આવું ડાયરેક્ટ સીધે સીધું બેઠે બેઠું પરીક્ષામાં પેપર સેટર પૂછી રહ્યા છે. અને હા, તમારા માટે એક કામની માહિતી, જેટલા વિદ્યાર્થી મિત્રો આવનારી GPSCના નેક્સ્ટ GPSCને ટાર્ગેટ કરીને બેઠા છે એમના માટે WebSankul લઈને આવી રહ્યું છે GPSC offline foundation batch. આ બેચ શરૂ થઈ રહી છે સાહેબ 9 ડિસેમ્બર 2024થી. સમય છે 8થી 12નો સાહેબ. અને આ એક જ પ્રિલિમ્સની કોઈ અલગ બેચ નહીં, મેન્સની અલગ, પછી ઇન્ટરવ્યૂની અલગ, આવું નહીં. ત્રણે ત્રણ તૈયારી એક જ સાથે કરવા માટે જે છે આવી જાઓ ફટાફટથી WebSankul ખાતે સાહેબ, WebSankul Sargasan branch ખાતે સાહેબ. પોતાનું નામ નોંધાવવા માટે જે છે તમે આજે જ આપણા હેલ્પલાઇન નંબરનો સંપર્ક સાધો અને પોતાનું નામ જે છે રજીસ્ટર કરાવી દો સાહેબ. એટલું જ નહીં સાહેબ, જે લોકો જે છે GPSC ઘરે બેઠા તૈયારી કરવા ઈચ્છે છે, પણ સાહેબ ઘરે બેઠા તૈયારી કરીએ તો એક ઇશ્યુ છે સાહેબ, અમને માર્ગદર્શક ઓફલાઈનની અંદર તો ફેકલ્ટી રોજ જોવા મળે, રોજ કંઈક ને કંઈક પ્રશ્ન હોય તો પૂછી લઈએ, પણ સાહેબ ઘરે બેઠા હોય તો કેવી રીતે પ્રશ્ન પૂછવાનો? તો એના માટે પણ જે છે સોલ્યુશન લઈને આવ્યું છે WebSankul તમારા માટે સુપર 50. ગુજરાતના માત્ર 50 છોકરાઓની એવી બેચ કે જેમાં પ્રત્યક્ષ 1 to 1 mentorship પ્રોગ્રામની સાથે ચાલશે. ડેલી ફેકલ્ટી તમારી સાથે જે છે સંવાદમાં રહેશે. તમારું ટાઈમ ટેબલ બનાવો, ટાઈમ ટેબલ કેવું હોવું જોઈએ, કેટલું વાંચવું કેટલું ન વાંચવું, રોજ તમારી સાથે જે છે કમ્યુનિકેશનમાં રહેશે ફેકલ્ટી અહીંયા. અને ગ્રુપ જે છે એ મેન્ટરશીપ તો ખરું જ સાથે સાથે. જો તમે પણ આ સુપર 50 પ્રોગ્રામની અંદર જોડાવા ઈચ્છો છો તો વહેલા તે પહેલાના ધોરણે, કારણ કે ગુજરાતમાંથી માત્ર 50 છોકરાઓ જ આપણે પસંદ કરવાના છે, કારણ કે જો વધારે રાખીએ ને તો નુકસાન તમને થાય.
ઓછું રાખવા પાછળનું કારણ એ છે કે 50 છોકરા હોય તો અમે 15 ફેકલ્ટી જે છે એમની વચ્ચે બે બે ત્રણ ત્રણ છોકરા વેચીને અમે રોજ જે છે એ કોમ્યુનિકેશન કરી શકીએ. જો વધારે છોકરા રાખીએ તો પછી કમ્યુનિકેશન કરવું જે છે અઘરું બની જાય સાહેબ, અને એટલા માટે આપણે જે છે માત્ર 50 છોકરાઓની આ બેચ કરવા જઈ રહ્યા છે. અત્યારે ફીસ માત્ર જે છે 24,999 છે, વિથ ડિસ્કાઉન્ટ તમે એના એનરોલ કરી શકો છો. પણ જ્યારે તમે જે છે આ ઓફર પૂરી થઈ જશે તો ભાઈ 40,000 રૂપિયામાં જે છે તમારે જોઈન કરવું પડશે. તો ફાયદો ઉઠાવી લો ભાઈ આનું, હે ને, વિલંબ થાય એના પહેલાં ફાયદો ઉઠાવી લો. તો આ રીતે જે છે વન્સ અગેન ફરીથી જે છે વર્તમાન વિશેષ મેગેઝિન જે છે શા માટે વાંચવું મિત્રો અને કેટલું ઇમ્પોર્ટન્ટ છે સાહેબ તમારી પરીક્ષાઓ માટે. અને આ માત્ર એક પરીક્ષા નથી, આપણી જે છે તમામ GPSC લઈને ડીવાયએસઓથી લઈને તમામ પરીક્ષાઓની અંદર તમે આપણે વર્તમાન વિશેષ મેગેઝિન જે છે એમાંથી જે છે કેટલા અદ્ભુત પ્રશ્નો પૂછાઈ રહ્યા છે. અને તમે પણ જો ન મંગાવતા હોય તો દર મહિને આપણે આવે છે. ક્યાંથી મંગાવી શકીએ સાહેબ? તો WebSankulની એપ્લિકેશનમાંથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. દર મહિને મેગેઝિન પ્રકાશિત થાય છે. વહેલા તે પહેલાંના ધોરણે જે છે આ મેગેઝિન મંગાવી લેજો અને આવી જ રીતે જે છે WebSankul સાથે જોડાયેલા રહેજો. મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ટિલ દેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.